જય માતાજી મિત્રો, સવાર પડી ગઈ છે અને આપણે થઈ ગયા છે રેડી. હું, દશરથ અને આકાશે જઈએ છીએ નીચે. નીચે નંદુ ઘડે છે રોટલા અને આજે જવાનું છે રાધનપુર. નંદુ કરે છે જીત, તો એને લઈ જવાનું છે રાધનપુર. અને ફાઇનલી રાધનપુર પહોંચી ગયા છે. રાધનપુર આપણે બે ત્રણ કામ છે, તો કામ ફિનિશ કરવાના છે. સૌ પ્રથમ લેવાના છે કેમેરો. તો આ છે રાધનપુરનું બસ સ્ટેન્ડ, જે ભાઈ આપણને કેમેરો દેવા આપવાનો છે. આ છે પોલીસ સ્ટેશન. થોડું કામ હતું એટલે આવ્યા હતા, કોઈ ખોટું વિચારતા નહીં. અને કેમેરો ફાઇનલી હાથમાં આવી ગયો છે. દશરથના હાથમાં કેમેરો આવ્યો છે. દશરથ ખૂબ ખુશ થઈ ગયો છે અને અમે બધા ઇન્સ્ટાગ્રામમાં વીડિયો શૂટ કરીએ છીએ સ્ટોરી મૂકવા માટે. ફાઇનલી ઘણા બધા ભાઈબંધો આવી ગયા છે, જૂના જૂના ફ્રેન્ડ આપણને ભેગા થઈ ગયા છે. અને એમને ઉનાળો હતો તો આપણે પીવડાવી દઈશું શરબત અને શરબત પીધા પછી આપણે નીકળવાનું છે બારે જવા. તમે આકાશને તો ઓળખતા જ હશો, તેના લગ્ન ફિક્સ થઈ ગયા છે અને ભાભરમાં તેના સમૂહ લગ્નમાં લગ્ન આપણે ફિક્સ કરી દીધા છે અને લગ્નની ડેટ લઈને આવી ગયા છીએ ગેસ પુરાવા. અને બહુ ગરમીના કારણે નંદુનું ચડ્યું છે માથું. ફાઇનલી પહોંચી ગયા છે રાધનપુર અને રાધનપુર ચોકડી છે, આ તમે જોઈ શકો છો, જ્યાં દાબેલી જે ફેમસ મળે છે અને ત્યાં આજે દાબેલીની દુકાન બંધ હતી, એના માટે તેના સામે જે રજવાડી ચાની દુકાન છે ત્યાં આપણે ચા પીધો છે અને ચા લઈ લીધો છે. બધા ચા પીવે છે બેઠા બેઠા. ફાઇનલી બધાને લાગી ગઈ છે ભૂખ, તો આપણે આવ્યા છે પકોડી ખાવા. વ્લોગ સારો લાગ્યો હોય તો ગાઈસ, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.